નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ.
મહારાષ્ટ્ર સરકાર દ્વારા પાલઘરમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક સહાયતા પેટે બે કરોડ રૂપિયા કર્યા મંજૂર. મુંબઈના તળાવોમાં પાણીનો જથ્થો વધુ ઘટ્યો. મુંબઈને પીવાનું પાણી પૂરું પાડનારા જળાશયોમાં આઠમી જૂનના રોજ પાણી સ્ટોક દસ ટકા રહ્યો હતો, જે શનિવારે સવારે અગિયાર ટકા હતો. પ્રાદેશિક હવામાન કેન્દ્રના આગાહી અનુસાર mumbai શહેર અને ઉપનગરોમાં સામાન્ય રીતે વાદળછાયું આકાશ રહેશે અને કેટલીક જગ્યાઓ હળવા વરસાદના ઝાપટા પડવાની સાથે અમુક વિસ્તારોમાં વીજળી પડવાની શક્યતા. તામિલનાડુમાંથી રાજ્યસભાની બેઠક માટે કમલ હસને નોંધાવી ઉમેદવારી. છ ખાલી બેઠકો માટે ઓગણીસમી જૂને યોજાશે ચૂંટણી. ચૂંટણી પંચે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને મહારાષ્ટ્રની ચૂંટણીમાં મેચ ફિક્સિંગના આરોપ મામલે ચૂંટણી પંચે ફરિયાદ કરવા જણાવ્યો છે. એક લેખમાં રાહુલ ગાંધી આરોપ મૂક્યો હતો કે મહારાષ્ટ્રની ચૂંટણીમાં મેચ ફિક્સિંગ થઈ હતી અને એનું જ પુનરાવર્તન બિહારમાં થશે. બિહારની ચૂંટણી માટે ચિરાગ પાસવાને કરી મોટી જાહેરાત. એનડીએના સમર્થનમાં બસો ત્રિયાલીસ સીટ પર ઇલેક્શન લડવાની કરી જાહેરાત. Gujarat સરકારે ચોમાસા પહેલા એકસો ઓગણપચાસ નગરપાલિકાઓમાં રોડ રિપેરિંગ માટે એકસો સાત કરોડની ગ્રાન્ટ ફાળવી. ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ મુખ્યમંત્રી શહેરી સડક યોજના માટે આ ગ્રાન્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપી. અનુરાગ કશ્યપે નેટફ્લિક્સના સીઈઓ ટેડ સારંડોસને સેક્રેડ ગેમ્સની ટિપ્પણી પર મૂર્ખ કહીને ઉશ્કેરણી કરી. અનુરાગે કહ્યું કે તેમને સાસ બહુથી શરૂ કરવા જોઈતું હતું.
તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.